જોઈએ વિસ્તારથી. લોકસભાની ચૂંટણીના આડે હવે થોડા જ સમય બાકી છે અને દેશનું રાજકારણ તાપમાન ગરમાઈ રહ્યું છે. ઉમેદવારોના નામની જાહેરાતથી લઈને નોમિનેશનનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આ દરમિયાન વરિષ્ઠ વકીલ હરીશ સાવલે અને પિંકી આનંદ સહિત દેશના 600થી વધુ વકીલોએ supreme court ના ચીફ જસ્ટિસ DY ચંદ્રચૂડને પત્ર લખ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એક વિશેષ જૂથ દેશના ન્યાયતંત્રને નબળું પાડવા લાગેલું છે. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આને લઈને congress પર નિશાન સાધ્યું છે. હકીકતમાં દેશના 600થી વધુ વકીલોએ સીજેઆઈને લખેલા પત્રમાં કહ્યું છે કે આ વિશેષ જૂથનું કામ કોર્ટના નિર્ણયોને પ્રભાવિત કરવા માટે દબાણ લાવવાનું છે, ખાસ કરીને એવા કિસ્સાઓમાં કે જેમાં ક્યાંક તો રાજકારણીઓ સામેલ હોય અથવા જેના પર આરોપ હોય. પત્રમાં કહેવામાં આવ્યું છે કે તેમની પ્રવૃત્તિઓ દેશના લોકતાંત્રિક બંધારણ અને ન્યાયિક પ્રક્રિયામાં વિશ્વાસ માટે ખતરો છે. આ પત્ર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ congress પર નિશાન સાધતા તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી છે. તેમાં તેમણે લખ્યું છે કે બીજાઓને ડરાવવા એ કોંગ્રેસની વર્ષો જૂની સંસ્કૃતિ છે. માત્ર 5 દાયકા પહેલા તેઓએ પ્રતિબદ્ધ ન્યાયાલય ન્યાયતંત્ર માટે હાકલ કરી હતી. તેઓ નિર્લજ્જતાથી તેમના સ્વાર્થ માટે અન્ય લોકોની પ્રતિબદ્ધતા માંગે છે, પરંતુ રાષ્ટ્ર પ્રત્યેની કોઈ પણ પ્રતિબદ્ધતાને ટાળે છે. આશ્ચર્યની વાત એ છે કે 140 કરોડ ભારતીયોને તે નકારી રહ્યા છે. પીએમના નિવેદન પર congress પણ પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે વળતો પ્રહાર કર્યો. આના પર લખ્યું, એવું સાબિત થાય છે કે બોન્ડ કંપનીઓને ભાજપને દાન આપવા દબાણ કરવા માટે ડર, બ્લેકમેલ અને ધાકધમકીનું બળજબરીનું સાધન હતું. એમએસપીને કાનૂની ગેરંટી આપવાને બદલે વડાપ્રધાને ડર, બ્લેકમેલિંગ અને ધાકધમકી આપી હતી. ભ્રષ્ટાચાર માટે કાનૂની ગેરંટી આપી છે. છેલ્લા 10 વર્ષમાં વડાપ્રધાને જે કંઈ કર્યું છે તે વિભાજન, વિકૃત વાળવા અને બદનામ કરવાનું છે. 140 કરોડ ભારતીયો ટૂંક સમયમાં જ યોગ્ય જવાબ આપે તેની રાહ જોઈ રહ્યા છે.